શિવ પુરાણ ભાગ અડસઠ. બ્રહ્માજીને શિવના ક્રોધ અગ્નિને વડવાનળની સંજ્ઞા આપીને સમુદ્રમાં સ્થાપના કરીને સંસાર સંસારનો ભય દૂર કરવો, શિવના વિરહથી પાર્વતીનો શોક તથા નારદજી દ્વારા એમને તપસ્યા માટે ઉપદેશપૂર્વક પંચાક્ષર મંત્રની પ્રાપ્તિ. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે ભગવાન રુદ્રના ત્રીજા નેત્રથી પ્રગટ થયેલા અગ્નિએ કામદેવને શીઘ્ર જણાવીને ભસ્મ કરી દો, ત્યારે તે વગર કોઈ પ્રયોજને જ પ્રજ્વલિત થઈને ચારે બાજુએ ફેલાવા લાગ્યો. એથી સચરા પાણીઓથી ત્રણેય લોકમાં મહાન હાહાકાર મચી ગયો. સંપૂર્ણ દેવતાઓને ઋષિઓ તરત જ બારે મારે શરણે આવ્યા. એ સૌ અત્યંત વ્યાકુળ થઈને માથું નમાવીને બંને હાથ જોડીને મને પ્રણામ કર્યા અને મારી સ્તુતિ કરીને એમણે દુઃખનું નિવેદન કર્યું. એ સાંભળીને હું ભગવાન શિવનું સ્મરણ કરીને એમના હેતુને સારી પેઠે વિચારીને ત્રણેય લોકોની રક્ષા કરવા માટે વિનીત ભાવથી ત્યાં પહોંચ્યો. એ અગ્નિની જ્વાલા અત્યંત ઉદ્દીપ્ત થઈને જગતને બાળી દેવાને માટે તૈયાર હતી, પરંતુ ભગવાન શિવની કૃપાથી પ્રાપ્ત થયેલા તેજથી મેં એ અગ્નિને તત્કાળ સ્તંભિત કરી દીધા. હે મુનિ, ત્રિલોકીને દગ્ધ કરવાની ઈચ્છાવાળા એ ક્રોધમય અગ્નિને એક એવા ઘોડાના રૂપમાં પરિણિત કરી દીધો જેના મુખમાંથી સૌમ્ય જ્વાળા પ્રગટ થઈ. ભગવાન શિવની ઈચ્છાથી એ વાડવ ઘોડાવાળા અગ્નિને લઈને હું લોકહિત માટે સમુદ્ર તટ પર ગયો. હે મુનિ, મને ત્યાં આવેલો જોઈને સમુદ્ર એક દિવ્ય પુરુષનું રૂપ ધારણ કરીને હાથ જોડીને મારી પાસે આવ્યો. મારી સંપૂર્ણ લોકના પિતામહની સારી સ્તુતિવંદના કરીને સિંધુએ મને કહ્યું, હે સર્વેશ્વર બ્રહ્મન, આપ શ્રી કેમ પધાર્યા છો? મને આપનો સેવક જાણીને વાતને કહો. સાગરની વાત સાંભળીને ભગવાન શંકરનું સ્મરણ કરીને લોકહિતનું ધ્યાન રાખતા મેં એને પ્રસન્નતાપૂર્વક કહ્યું, હે તાત સમુદ્ર, તમે બહુ બુદ્ધિમાન અને સંપૂર્ણ લોકોના હિતકારી છો. હું શિવની ઈચ્છાથી પ્રેરિત થઈને હાર્દિક પ્રીતિપૂર્વક તમને કહી રહ્યો છું. આ ભગવાન મહેશ્વરનો કૂળ છે જે મહાન શક્તિશાળી અસ્વરૂપે ઉપસ્થિત છે. આ કામદેવને ભસ્મ કરીને તરત જ સંપૂર્ણ જગતને ભસ્મ કરી દેવા તૈયાર થઈ હતો. આ જોઈને દુઃખી થયેલા દેવતાની પ્રાર્થના હું શંકરની ઈચ્છાને વશ થઈને અને ત્યાં અગ્નિને સંભવિત કરી દીધો. પછી એણે ઘોડાનું રૂપ ધારણ કર્યું અને લઈને એને લઈને હું અહીં આવ્યો છું. હું જગત પર દયા કરીને તમને આદેશ આપી રહ્યો છું. આ મહેશ્વરના ક્રોધને જે વાડવ રૂપે ધારણ કરીને મુખમાંથી જ્વાળા પ્રકટતો ઊભો છે તેને તમે પ્રલયકાળ પર્યંત ધારણ કરતા રહો. જ્યારે હું અહીં આવીને નિવાસ કરીશ ત્યારે તમે ભગવાન શંકરના અદ્ભુત ક્રોધને છોડી દેજો. તમારું જળ જ પ્રતિદાન આનું ભોજન હશે. તમે યત્નપૂર્વક એને ઉપર જ ધારણ કરી રાખજો, જેથી એ તમારી અનંત જલરાશિની અંદર ન ચાલ્યો જાય. હે નારદ, મારું આવું કહેવાથી સમુદ્રે રુદ્રની ક્રોધાગ્નિરૂપ વડવાનળને ધારણ કરવાનું સ્વીકાર લીધું, જે બીજાઓ માટે અસંભવ હતું. એ વડવાગ્નિ સમુદ્રમાં પ્રવેશી ગયો અને જ્વાલાઓ માલાઓથી પ્રદીપ્ત થઈને સાગરની જળરાશિને દગ્ધ કરવા લાગ્યો. હે મુને, આથી સંતુષ્ટિત થઈને હું મારે પોતાને લોક પરત આવ્યો અને સમુદ્રને પ્રણામ કરીને અદૃશ્ય થઈ ગયો. રુદ્રનો એ ક્રોધાગ્નિ ભયથી છૂટીને સંપૂર્ણ જગત સ્વચ્છતાનો અનુભવ કરવા લાગ્યું અને દેવતા મુનિઓ સુખી થઈ ગયા. નારદજી બોલ્યા, હે દયાનિધિ, મર્દન પછી ગિરિરાજ નંદિની પાર્વતી દેવીએ શું કર્યું? એ પોતાની બંને સખીઓ સાથે ક્યાં ગયા?
ભગવાન શંકરના નેત્રથી ઉત્પન્ન થયેલા અગ્નિએ જ્યારે કામદેવને બાળીને ભસ્મ કરી દીધો ત્યારે ત્યાં મહાન અદ્ભુત શબ્દ પ્રગટ થયો, જેથી આખું આકાશ ધ્વનિત થઈ ગયું. એ મહાન શબ્દની સાથે કામદેવને દગ્ધ થયેલો જોઈ ભયભીત અને વ્યાકુળ થયેલા પાર્વતી બંને સખીઓ સાથે પોતાને ઘેર ચાલ્યા ગયા. એ શબ્દથી પરિવાર સહિત હિમવાન પણ બહુ મોટા વિસ્મયમાં પડી ગયા અને ત્યાં ગયેલી પોતાની પુત્રીનું સ્મરણ કરીને એમને બહુ કલેશ થયો. એટલામાં જ પાર્વતી દૂરથી આવતા દેખાયા. તે શંભુના વિરહથી રડી રહ્યા હતા. પોતાની પુત્રીને અત્યંત વિહવળ જોઈને દેવરાજ હિમવાનને બહુ સુખ થયું અને શીઘ્ર જ એમની પાસે પહોંચ્યા. પછી એમણે હાથથી એમની બંને આંખો લૂછીને બોલ્યા, હે શિવ, ડરો નહીં, રડો નહીં. આવું કહીને અચલેશ્વર હિમવાને અત્યંત વિહવળ થયેલા પાર્વતીને શીઘ્ર જ પોતાના ખોળામાં લઈ લીધા અને સાંત્વના આપતા હતા ઘેર લઈ ગયા. કામદેવનો દાહ કરીને મહાદેવજી અદૃશ્ય થઈ ગયા હતા. તેથી એમના વિરહથી પાર્વતી અત્યંત વિહવળ થઈ ગયા. એમને ક્યાંય પણ સુખ કે શાંતિ નહોતા. પિતાને ઘેર જઈને જ્યારે પોતાની માતાને મળ્યા એ સમયે પાર્વતી સિવાય પોતાનો નવો જન્મ થયો એવું માન્યું. તે પોતાની રૂપની નિંદા કરવા લાગ્યા અને બોલ્યા, હાય, હું મરી ગઈ. સખીઓના સમજાવવા છતાં તે ગિરિરાજકુમારી કશું સમજી શકતા નહોતા. તે સૂતા, જાગતા, ખાતા, પીતા, નાતા ધોતા, ચાલતા ફરતા સખીઓની વચ્ચે રહેવાના સમયે પણ સુખનો અનુભવ કરતા નહોતા. આ રીતે પાર્વતી ભગવાન શિવના વિરહથી મનમાં ને મનમાં અત્યંત કલેશ અનુભવવા લાગ્યા. હે બુદ્ધિમાન દેવર્ષ, તદનંતર એક દિવસ ઇન્દ્રની પ્રેરણાથી ઈચ્છાનુસાર કરનારા ભ્રમણ કરનાર તમે હિમાલય પર્વત પર પહોંચી ગયા. એ સમયે મહાત્મા સિંભાને તમારો આદર સત્કાર કર્યો અને કુશળ મંગલ પૂછ્યા. પછી તમને એમણે આપેલા ઉત્તમ આસન પર બેઠા. ત્યાર પછી શૈલરાજે પોતાની કન્યાના ચરિત્રનું આરંભથી જ વર્ણન કર્યું. કેવી રીતે તેણે મહાદેવજીની સેવાનો આરંભ કર્યો એ બધું જણાવી દીધું. આ બધું સાંભળીને તમે ગિરિરાજને કહ્યું, હે શૈલેશ્વર, ભગવાન શિવનું ભજન કરો. પછી એમની પાસેથી વિદાય થઈને તમે ઉડ્યા ઉઠ્યા અને મનમાં ને મનમાં શિવનું સ્મરણ કરીને શૈલરાજને છોડીને શીઘ્ર જ એકાંતમાં કાલિની પાસે આવી ગયા. તમે લોકોપકારી જ્ઞાનીદાસ શિવના ભક્ત છો, સમસ્ત જ્ઞાનવાના શિરોમણી છો. તેથી કાલિની પાસે અને તેમને સંબોધિત કરીને એમના હિતમાં સ્થિત થઈને એમને આ સાદર આ સત્યવચન બોલ્યા. નારદજી, તમે કહ્યું, કાલિકે, તમે મારી વાત સાંભળો. હું દયાવશ સાચી વાત કહી રહ્યો છું. મારું વચન તમારે માટે હિતકર, નિર્દોષ અને ઉત્તમ કામ વસ્તુને આપનારા છે. તમે ત્યાં મહાદેવજીની સેવા કરી, પરંતુ એ વગર તપસ્યાએ ગર્વમુક્ત થઈને કરી હતી. દીનજનો પર અનુગ્રહ કરનાર શિવે તમારા એ જ ગર્વને નષ્ટ કર્યો છે. હે શિવે, તમારા સ્વામી મહેશ્વર વિરક્ત અને યોગી છે. એમણે માત્ર કામદેવને વશ કરીને તમને જે સકુળ સ્થળ છોડી દીધા છે એમાં એ જ કારણ છે કે તમે ભગવાન ભક્તવત્સલ છો. તેથી તમે ઉત્તમ તપસ્યામાં લાગી જાઓ અને ચિરકાળ સુધી મહેશ્વરની આરાધના કરો. તપસ્યાથી તમારા સંસ્કાર થઈ જવાથી રુદ્રદેવ તમને પોતાનો સહધર્મી બનાવશે અને તમે પણ ક્યારેય શંભુનો પરિત્યાગ નહીં કરી શકો.
બ્રહ્માજી કહે છે, હે મુને, તમારી આ વાત સાંભળીને ગિરિરાજકુમારી કાલી કંઈક ઉલ્લસિત થયા અને હાથ જોડીને પ્રશાંતપૂર્વક તમારી સાથે બોલ્યા. શિવાએ કહ્યું, હે પ્રભુ, આપ સર્વજ્ઞ તથા જગતનો ઉપકાર કરનાર છો. હે મુને, મને રુદ્રની આરાધના કરવા માટે કોઈ મંત્ર આપો. બ્રહ્માજી કહે, હે નારદ, પાર્વતીનું આ વચન સાંભળીને તમે પંચાક્ષર શિવ મંત્ર ઓમ નમઃ શિવાયનો વિધિપૂર્વક ઉપદેશ કર્યો. સાથે જ એ મંત્રરાજમાં શ્રદ્ધા ઉત્પન્ન કરવાને માટે તમે એનો સૌથી વધારે પ્રભાવ બનાવ્યો. નારદ બોલ્યા, હે દેવી, આ મંત્રનો પરમ અદ્ભુત પ્રભાવ સાંભળો. એના શ્રવણમાંથી ભગવાન શંકર પ્રસન્ન થઈ જાય છે. આ મંત્ર સર્વ મંત્રોનો રાજા છે અને મનોવાંછિત ફળ આપનારો છે. ભગવાન શંકરને ખૂબ જ પ્રિય છે તથા સાધકને ભોગ અને મોક્ષ આપવામાં સમર્થ છે. આ મંત્રનો વિધિપૂર્વક જપ કરવાથી તમારા દ્વારા આરાધિત થયેલા ભગવાન શિવ અવશ્ય અને શીઘ્ર જ તમારી આંખોની સામે પ્રગટ થઈ જશે. હે શિવે, સૌ સંતોષ વગેરે નિયમોમાં તત્પર રહીને ભગવાન શિવના સ્વરૂપનું ચિંતન કરતાં કરતાં તમારી પંચાક્ષર મંત્રનો જપ કરો, જેથી આરાધ્ય દેવ શિવ શીઘ્ર જ સંતુષ્ટ થશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, તમે ભગવાન શિવના પ્રિય ભક્તની ઈચ્છા અનુસાર વિચરણ કરનાર છો. તમે કાલીને ઉપરયુક્ત વાત કહીને દેવતાઓના હિતમાં તત્પર થઈ સ્વર્ગલોક પ્રસ્થાન પ્રસ્થાન કર્યું. તમારી આ વાત સાંભળીને એ સમયે પાર્વતી બહુ જ પ્રસન્ન થયા. એમને પરમ ઉત્તમ પંચાક્ષર મંત્ર પ્રાપ્ત થઈ ગયો હતો. ભાગ.